આપણે આગળ એક ગેમ, આપણા ભારતની વિશ્વ મોટામાં મોટી ગેમ જે આપણા ગામડામાં રમાય છે, એ અત્યારે લુપ્ત થઈ ગઈ છે, એટલે કે જતી રહી છે. તો આજે હું તમને એનાથી બતાવીશ ઇન્ટરનેશનલ દડીવાળી ગેમ. પ્રકારની દડી છે અને આ છે આપણા ગેંદબાજી ટીમ નંબર 1 ઘંટડી કઈ રીતે વગર ટાઈમ આ રીતે સ્ટાર્ટ થાય છે. વગાડો. કે કાર્તિક અને બાબલુ. અને હવે આપણે ગેમ સ્ટાર્ટ કરવાની તૈયારી છે. તો આ બાજુથી થ્રો કરશે અને થ્રોમાં ગેમના એવા રૂલ છે કે ડાબા હાથથી નાખવાનો અને ડાબા હાથે કેચ પકડવાનો, બરાબર છે? ટેલિકાસ્ટ આપણે બહુ ખતરનાક રીતે કરવાનું છે, જ્યાં 50 મેગાપિક્સલ આપણે સોનીના કેમેરા મંગાયા છે અને લાઇટ પણ એટલું ચકાચોંધ છે ને કે દાડામાં બી કાળા દેખાય ને ધોરામાં બી કાળા દેખાય. લાઇટ્સ, કેમેરા, હા મેરી જાન. ઉભા રહેજે બાજુ. આપણા વિપુલભાઈ હવે એન્ટ્રી મારશે, એમની એન્ટ્રી મારો. લાઇટ વાળા રેડી? કેમેરા વાળા? તો ટીમ બે રેડી? નાખો તા. એમ્પાયર શું કરી રહ્યા છો તમે? એક ગેમ હારી ગયા છો. ચલો, બીજી વાર તમારી સામે વાળાને હરાવી દઈએ. ચલો, રેડી? ચાલો, હવે નાખશે ટીમ. ચલો. ગયો છે એમ્પાયર, બરાબર ને? હા, ચલો, હવે આ બાજુ વારી વારી છે. ચલો ભાઈ, આવો દો. અને ભાઈ, ખડા કર, ખડા કર, ખડા કર.
આ બાજુ મેં એક્શન તો લીધી જ નહીં.
એમ્પાયર આઉટ. વાહ વાહ. ચલો, આ ટીમને એક પોઈન્ટ ફરી મળ્યો, બરાબર છે. છે બંનેનો 2-2, એટલે હવે કંઈક નવી ગેમ કરવા જઈ રહ્યા છે આપણે અને મળીએ છીએ તમને ફટાફટ બીજી ગેમમાં. બીજા ગેમની તૈયારી રેડી? આજે આપણે બીજી ગેમ લઈને આવી રહ્યા છીએ કે દડો અને બેટ, એ પણ દેશી ગોમડિયા બોલ બેટ. ચલો, પહેલાં તો તમને બતાવી દઈએ કે આપણી ગેમમાં જોરદાર એવા રેફરી, આપણે જે બોલે એવા, શું કહેવાય બોલે એના, કોમેન્ટ્રી વાળા પણ અહીંયા છે. તો બધા તો કોમેન્ટ્રી વાળા. ચલો, બે ઝલકમાં.
ભાઈઓ તથા બહેનો અને સાયકલની ચેનો અને દૂધની કેનો, આજે હું કરવાનો છું comedy. એટલે
આપણા એમ્પાયર રેડી છે. તમે જોઈ શકો છો એમ્પાયર કેવા છે. ઓ, ડેન્જર એમ્પાયર, વાહ. છે અને ઓનર આપવાના છે ફર્સ્ટ ક્લાસ બુગાટી બાઇક અને આ આપવાના છે જે સારામાં સારું રમે એના માટે.
और ऐसे बाबूजी ने छक्का मारा है और ऐसे हमारे गांव में ऐसा ही दड़ा बैट रमाता है और आप ऐसा ही दड़ा बैट रमना नहीं। જે વધારે રમ્યો હોય એમને ગિફ્ટ આપવા જઈ રહ્યા છે. ચલો. હવે હમારા કાર્તિકભાઈ સારી બોલિંગ કરી હવે હાજર સ્ટેજ પર હાજર થઈ રહ્યા છે. कार्तिक भाई, तुम्हें घटिया बॉलिंग करके कैसा लगा?
मुझको तो दड़ा नाखने को आवड़ता नहीं था, लेकिन નાખી દીધા બોલિંગ अब। मजे मजे आ गए मुझको तो।
हाँ, निकलो। हाँ, નિકલો. હવે આવી રહ્યા છે ભંગાર બેટિંગ કરી રહ્યો બબલુભાઈ. હવે આપણે આપવા છીએ બબલુભાઈને મોટરસાયકલ.
કેવો લાગ્યો અમારો comedy વીડિયો જરૂરથી કહેજો અને અમારા વિડીયોને
લાઈક કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
ના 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 ના.
સબસ્ક્રાઇબ કરો.